ગણેશ ઉત્સવની ધામધૂમ વચ્ચે નહેરુનગર એંસી ફૂટ રોડ ઉપર આવેલ જૂનું ગોપવંદના સોસાયટી ખાતે અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો સાથે ગણેશજીની સ્થાપના. નહેરુનગર એંસી ફૂટ રોડ ઉપર આવેલા જૂનું ગોપવંદના સોસાયટી શેરી નંબર ત્રણ ખાતે ગણપતિ ઉત્સવની ભારે ધામધૂમપૂર્વક સમગ્ર લતાવાસી દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રોજ રોજ અલગ અલગ ધાર્મિક ભજન કીર્તન તેમજ મહાપ્રસાદ સહિતના કાર્યક્રમનું આયોજન સમગ્ર લતાવાસી દ્વારા કરવામાં આવે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
શ્રી ગણેશાય નમઃ. અ, હું ભક્તિ પરમાર, અ, જૂનું ગોપવંદના સોસાયટી રાજકોટમાં છેલ્લા બે વર્ષથી રહું છું અને આ આ સોસાયટીમાં અમે છેલ્લા પાંચ વર્ષથી ગણપતિ ઉત્સવ મનાવી રહ્યા છીએ. અને હું બેસિકલી મુંબઈથી બિલોંગ કરું છું, બટ અમે લાસ્ટ ટુ યર્સથી અમે લોકો શિફ્ટ થયા છીએ રાજકોટમાં. And to be very honest, મને એ અહેસાસ જે મુંબઈનો જે ગણેશ ઉત્સવ જે which is very much world famous, એ મને રાજકોટમાં સેમ અહેસાસ આપે છે. સેમ ભક્તિ છે, સેમ ઉત્સાહ છે. અને એસ્પેશિયલી આ સોસાયટીની વાત કરું તો બધા બહુ સંપીલો પરિવારની જેમ રહે છે. આ ઉત્સવ બહુ સંપીલો તરીકે સેલિબ્રેટ કરે છે. બધા જ હળી મળીને અ, ગણપતિ બાપાની આરતી ટાઈમ ટુ ટાઈમ, એમને પ્રસાદી, બધું જ એમને you know પૂજા અર્ચના.
ખાસ કરીને ખાસ કરીને અહીંયા શું પ્રોગ્રામ હોય છે રોજે રોજના?
સવારે અમે લોકો અ, ગણપતિ બાપાની આરતી ઉતારીએ છીએ. સાથે સાથે અમે સવારે એમને થાળ, પ્રસાદી, નાસ્તો જે આપવામાં આવે છે એ અમે અ, ધરાવીએ છીએ. બપોરે પછી પ્રોપર થાળ, જેમાં આપણે દાળ, ભાત, શાક, રોટલી, મિષ્ટાન, ફરસાણ, એ પ્રોપર થાળ એમને ધરાવતા હોય છે. અને પછી સાંજે અમે લોકો આરતી, થાળ એ આપતા હોય છે. અને સાથે સાંજે અમે અલગ અલગ ફેસ્ટિવલ રીતે તરીકે અમે સેલિબ્રેટ કરીએ છીએ, જેમ કે ગરબા છે, છોકરાઓને ગેમ્સ રમાડવાની છે, અ, ધૂન, કીર્તન, ભક્તિ છે જે મહિલાઓ કરતી હોય છે, તો એ અમે બધું જ અહીંયા અને સાથે સમૂહ ભોજન બી અમે રાખતા હોઈએ છીએ. તો actually, to be very honest, હું મુંબઈને મિસ હવે બહુ નથી કરતી. I enjoy being in Rajkot અને સ્પેશિયલી આ સોસાયટીમાં જ્યાં બધા જ હળીમળીને આ ઉત્સવ કરે છે, તો I hope અમે આવો ને આવો ઉત્સવ કન્ટિન્યુ સેલિબ્રેટ કરતા રહીએ. Thank you.